હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય ગણિતમાં ચાલો યાદ કરીએ, જેનો આપણે ભાગ બે જોવાના છીએ. તો ખાસ સ્વ અધ્યયન પોથી મિત્રો તમારે સંપૂર્ણ સમજૂતી સાથે જોતી હોય અને વિડીયો જોતા હોય તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ચાલો, તો મહાવરો વિદ્યાર્થી મિત્રો પાના નંબર આઠ પરની વાત કરીએ છીએ, બરોબર? પાના નંબર જે છ છે ત્યાં સુધીનો આપણે બધો જ અભ્યાસ કરી ચૂક્યા છીએ, બરાબર? લસા શોધો જે આપણે ભાગ એકની અંદર આપવામાં આવેલો છે, જે તમે મેળવી શકશો. ક્યાંથી મેળવી શકશો એ હું તમને હમણાં જણાવું. પાના નંબર આઠ, સંખ્યા રેખાનો ઉપયોગ કરી ગણતરી કરો. પાંચ વત્તા માઇનસ ચાર. તો ચલો પાંચની અંદર તમારે ચાર ઉમેરવાના છે, પ્લસ એટલે વત્તા એટલે કે ઉમેરવાના થશે, પણ કેટલા? માઇનસ ચાર ઉમેરવાના છે. તો કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? એક. તમે એ સંખ્યા રેખા ઉપર દર્શાવી શકો છો, બરાબર? માઇનસ ચાર છે એટલે માઇનસ એક, બે, ત્રણ અને ચાર, એટલે એક જવાબ આવશે. માઇનસ ત્રણ વત્તા છ, માઇનસ ત્રણ વત્તા છ, બરાબર? માઇનસ ત્રણ જે છે એમાં આપણે પ્લસ છ કરવાના, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ, તો કેટલો જવાબ આવશે? ત્રણ, બરાબર? અથવા તો છ માંથી ત્રણ બાદ કરો તો ત્રણ જવાબ આવે, એ તો આપણે યાદ જ છે. ચલો, તો આવી રીતે સંપૂર્ણ ગણિત તમારે ધોરણ સાતનું સમજવાનું હોય, બરાબર? બધા જ વિષયના વિડીયો, ગણિત છે, વિજ્ઞાન છે, કે પછી તમારે ભાગ એક જે જોવાનો બાકી છે એ છે, સામાજિક વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, આ બધા જ વિષયના વિડીયો વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરી શકો છો, તો ત્યાં જઈને પ્લીઝ ડાઉનલોડ કરી લો, જેથી તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયાભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, જિલ્લા વાઇઝ પેપરો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, આ બધું જ તમને આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓકે ત્યાંથી મળશે. ઓપન કરશો, જો કઈ રીતે મળશે તો એમાં આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી કે પપ્પાનો મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો. આ પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે પીડીએફ મળશે. આ ચાલો યાદ કરીએ એનું ગણિતનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મળશે. એક્ઝામ પેપર, ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, એમાં વિષય પ્રમાણે વિડીયો તમને મળી જશે. શાળા મિત્રની અંદર પણ છે. માઇનસ નવ વત્તા છ, બરાબર? તો માઇનસ નવની અંદર આપણે છ ઉમેરવાના છે, પણ પ્લસ છ છે એટલે જમણી બાજુ, એટલે કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ ત્રણ.
માઇનસ પાંચ વત્તા આઠ, તો માઇનસ પાંચની અંદર આપણે આઠ કરવાના છે, તો વત્તા આઠ એટલે જમણી બાજુ જશું તો કેટલા આવશે? ત્રણ આવશે. માઇનસ ચાર વત્તા માઇનસ ચાર એટલે માઇનસ ચારની અંદર પાછા આપણે માઇનસ ચાર કરવાના, એટલે માઇનસ ચારની અંદર બીજા માઇનસ ચાર નાખશો એટલે કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ આઠ જવાબ આવશે. સત્તર માંથી માઇનસ પાંચ બાદ કરવાના છે એટલે માઇનસ માઇનસ પ્લસ થશે, બરાબર? એટલે એનો અર્થ એવો થયો સત્તરમાં પાંચ ઉમેરવાના એટલે કેટલા આવશે? બાવીસ આવશે. માઇનસ ચારમાંથી માઇનસ ત્રણ બાદ કરો તો માઇનસ ચારમાંથી બીજા માઇનસ ત્રણ બાદ કરો એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે કે પ્લસ ત્રણ કરો એટલે કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? માઇનસ એક. છ માંથી માઇનસ બે બાદ કરો તો છ માંથી માઇનસ બે બાદ કરતા છ માંથી માઇનસ બે બાદ કરો તો માઇનસ માઇનસ પ્લસ, એટલે કે એનો અર્થ એવો થયો બે અંક તમારે જમણી બાજુ ખસવાનું થશે એટલે આઠ આવશે. ચારમાંથી આઠ બાદ કરો, હવે તમારી પાસે ચાર છે, અહીંયા જો ચાર, એમાંથી કેટલા બાદ કરવાના? આઠ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, એટલે માઇનસ ચાર આવ્યા. ચારમાંથી માઇનસ આઠ ઉમેરો ચારમાં, હવે તમારે ચારની અંદર માઇનસ આઠ ઉમેરવાના છે, ચાર છે એમાં માઇનસ આઠ એટલે માઇનસ આઠ બરાબર થયું, એટલે ઉપરની રકમ જેવી જ રકમ થઈ, પ્લસ માઇનસ માઇનસ, બરાબર? ચલો ત્યાર પછીનો મહાવરો આપણે આવ્યા, મીન્સ કે આ મહાવરો પૂર્ણ થઈ ગયો, બરાબર? તો એ જ પેજ ઉપર બીજો મહાવરો છે, ગણતરી કરો. માઇનસ ચાર માઇનસ દસ, તો માઇનસ ચાર અને માઇનસ દસ, તો વિદ્યાર્થી મિત્રો સમાન નિશાની હોય તો સમાન નિશાનીમાં શું થશે? સરવાળો થશે. જો હું તમને બહુ શોર્ટકટમાં યાદ રખાવી દઉં, જો દુશ્મનનો દુશ્મન એ આપણો શું થાય? મિત્ર થાય. મિત્રનો મિત્ર એ પણ આપણો શું થાય? મિત્ર. પણ દુશ્મન હોય એનો મિત્ર હોય તો એ આપણા માટે તો દુશ્મન જ છે, અને આપણો મિત્ર હોય એનો દુશ્મન હોય તો આપણો ભી દુશ્મન જ છે, બરાબર? એટલે સમાન નિશાની આવે તો તમારે હંમેશા સરવાળો કરવાનો, વિરુદ્ધ નિશાની આવે તો હંમેશા બાદબાકી કરવાની. બીજું, બે માઇનસ હોય ગુણાકારમાં તો પ્લસ, પ્લસ હોય તો પ્લસ જ છે, પણ એક માઇનસ અને એક પ્લસ હોય ગુણાકારમાં તો જવાબ આવશે માઇનસની નિશાની એમ. એટલે આ રીતે આપણે અહીંયા સરવાળા બાદબાકીમાં પહેલા જોઈ લઈએ. ચલો એકત્રીસની આગળ કશું નથી તો મિત્રો પ્લસ તો ગણાય જ. ઓકે, તો વિરુદ્ધ નિશાનીની વચ્ચે શું થાય? બાદ બાકી. તો સુડતાલીસ માંથી એકત્રીસ બાદ કરવાના, તો સોળ વિધા, મોટા પદની નિશાની માઇનસ. ત્યાર પછી છે એકત્રીસ માંથી સુડતાલીસ બાદ કર્યા માઇનસ પાંચ, એમાંથી માઇનસ માઇનસ આઠ કરવાના. તો મેં તમને કીધું આ બંને ગુણાકારમાં કહેવાય, સમજાણું? કૌંસની બહાર છે ને ગુણાકારમાં કહેવાય, એટલે માઇનસ માઇનસ કેવું થઈ જાય? પ્લસ. માઇનસ અને માઇનસ કેવું થઈ જાય? પ્લસ. એટલે માઇનસ પાંચ વત્તા આઠ બરાબર કેવા થશે? ત્રણ. કેમ? આઠમાંથી પાંચ જાય તો ત્રણ વધે.
તેત્રીસમાંથી માઇનસ કૌંસમાં માઇનસ પંદર, તો શું થશે? માઇનસ માઇનસ પ્લસ, એટલે તેત્રીસ પ્લસ પંદર એટલે કેટલા થશે? અડતાલીસ, બરાબર. ત્યાર પછી છે માઇનસ બે માઇનસ પાંચ, તો માઇનસ બે માઇનસ પાંચ સમાન નિશાની છે તો સરવાળો, મોટા પદની નિશાની માઇનસ, તો માઇનસ સાત. ચાલો ચોપનમાંથી ચુમ્મોતેર બાદ કરો તો ચોપનમાંથી ચુમ્મોતેર જતા માઇનસ વીસ આવશે. એવી રીતે સાતમાંથી માઇનસ માઇનસ દસ કરો એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે સાત વત્તા દસ સત્તર થઈ ગયા. સુડતાલીસમાંથી એકત્રીસ બાદ કરો તો સુડતાલીસમાંથી એકત્રીસ બાદ કરતા સોળ આવે, તો બધાને આપણે વાંધો નથી આવતો. ચારમાંથી અગિયાર બાદ કરો તો ચારમાંથી અગિયાર બાદ થશે તો વિરુદ્ધ નિશાની થઈ ગઈ એટલે બાદબાકી, બાદબાકીમાં મોટા પદની નિશાની આવશે માઇનસ સાત. ત્રીસ વત્તા કૌંસમાં માઇનસ પચીસ વત્તા માઇનસ દસ, તો જો એને આપણે કેવી રીતે કર્યું? ત્રીસ વત્તા માઇનસ પચીસ વત્તા માઇનસ દસ, તો માઇનસ પચીસ વત્તા માઇનસ દસ એટલે માઇનસ પાંત્રીસ, તો ત્રીસ વત્તા માઇનસ પાંત્રીસ એટલે માઇનસ પાંચ. જીરો માઇનસ કૌંસમાં માઇનસ છ માઇનસ છ, તો જો માઇનસ કૌંસની બહાર માઇનસ કૌંસમાં માઇનસ એટલે માઇનસ માઇનસ પ્લસ અને માઇનસ છ એટલે છ માં છ જાય જીરો, જીરો વત્તા જીરો એટલે જીરો. છેલ્લે સિત્તેર વત્તા માઇનસ વીસ વત્તા માઇનસ ત્રીસ, તો સિત્તેર વત્તા માઇનસ વીસ વત્તા માઇનસ ત્રીસ, તો આ બેનો સરવાળો કરો માઇનસ પચાસ, સિત્તેરમાંથી પચાસ જાય તો વીસ આવ્યા, બરાબર. ચાલો પ્રશ્ન બે, પૂર્ણાંકોને ઉતરતા ક્રમમાં ગોઠવવાના છે. તો સૌથી પહેલા નાની સંખ્યા, પછી એનાથી નાની સંખ્યા, સોરી મોટી સંખ્યા, સોરી ઉતરતા ક્રમમાં છે એટલે મોટી સંખ્યા, નાની સંખ્યા, એનાથી નાની સંખ્યા અને એનાથી નાની સંખ્યા, આ ઉતરતા ક્રમમાં થઈ, નાની નાની નાની. ચડતા ક્રમમાં ગોઠવ્યું હોય તો આ ચડતા ક્રમમાં થઈ, બરાબર. તો ચાલો આપણે ઉતરતા ક્રમમાં કીધું છે તો ચાર જીરો માઇનસ એક માઇનસ ત્રણ, મોટી નાની નાની નાની. ચલો હવે આપણે મહાવરો પાના નંબર બાર ઉપર આવી ગયા છીએ, બરાબર મિત્રો. આઠ નંબર નવ નંબરનું અહીંયા પેજ છે પૂર્ણ થઈ છે. પછી દસ નંબરમાં કોઈ મહાવરો આપેલો નથી, ઓકે. અગિયાર નંબરમાં પણ કોઈ મહાવરો આપવામાં આવેલો નથી. જો નવી આવૃત્તિ પ્રમાણે છે ને. ચલો બાર નંબરના પેજ ઉપર મહાવરો આપેલો છે. એટલે ખાસ વિદ્યાર્થી મિત્રો હજી કહું છું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો આ બધી વસ્તુ તમારે મેળવવા માટે, બરાબર. એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો, એમાં ધોરણ પ્રમાણે પેડ કોર્સમાં તમારે જે કંઈ પ્લાન લેવાનો હોય લઈ લો, બરાબર, જેથી તમને ખૂબ જ ઉપયોગી આપણી એપ્લિકેશન થવાની છે. It's okay. ચાલો જોઈએ આપણે આગળ ઉકેલ મેળવો. બે વત્તા સાત, સોરી બેના છેદમાં સાત વત્તા ત્રણના છેદમાં સાત. તો વિદ્યાર્થી મિત્રો બંનેના છેદ સમાન છે એટલે ઉપરનો ડાયરેક્ટ શું કરી નાખવાનો સરવાળો, બે વત્તા ત્રણ, બે વત્તા ત્રણ એટલે પાંચ થશે, પાંચના છેદમાં સાત.
ચાલો, પંદર ના છેદમાં સત્તર વત્તા એકના છેદમાં સત્તર, તો બહુ ઇઝીલી છે. જો પંદર અને એકનો સરવાળો છેદમાં સત્તર, કારણ બંનેના છેદ સમાન છે. જો ન હોય તો તમારે શું લેવું પડે? લસા લેવો પડે, બરાબર? તો શું આવશે? પંદર ને એક સોળના છેદમાં સત્તર. ત્રણના છેદમાં દસ વત્તા સાતના છેદમાં પંદર. તો મિત્રો બંનેના છેદ સમાન નથી, તો તમારે શું કરવાનું? બહુ ઇઝીલી કહી દઉં. દસનો ઘડિયો અને પંદરનો ઘડિયો, પંદર એકા પંદર, પંદર દુ ત્રીસ. દસના ઘડિયામાં ક્યાં આવે? દસ એકા દસ, દસ દુ વીસ, દસ તેરી ત્રીસ. તો દસને ત્રણ વડે ગુણવાના અને પંદરને તમારે બે વડે ગુણવાના. એમ પણ થઈ શકે, અથવા તો બીજી રીતે તમારે જોવું હોય તો જુઓ, દસને ત્રણ વડે તો નીચે ત્રણ વડે ગુણો તો ઉપર પણ ત્રણ વડે ગુણવાના. પંદરને બે વડે, નીચે બે વડે ગુણો તો ઉપર બે વડે ગુણવાના, બરાબર? એટલે દસ અને પંદરનો લસા ત્રીસ લેતા. હવે ત્રણ તેરી નવ ના છેદમાં ત્રીસ વત્તા સાત દુ ચૌદ ના છેદમાં ત્રીસ, બે નો છેદ સરખો થયો, હા, તો નવ વત્તા ચૌદ ના છેદમાં ત્રીસ, તો નવ ને ચૌદ ત્રેવીસ ના છેદમાં ત્રીસ, આ રીતે લખી શકાય. ચોથું લઈએ, ત્રણના છેદમાં ચાર માઇનસ એકના છેદમાં ત્રણ. તો ત્રણના છેદમાં ચાર માઇનસ એકના છેદમાં ત્રણ, તો ત્રણ અને ચારનો લસા લીધો વિદ્યાર્થી મિત્રો, તો કેટલા આવશે? બાર. ચાર તેરી બાર, ત્રણ ચોકુ બાર. જો નીચે ત્રણ વડે ગુણ્યા તો ઉપર ત્રણ વડે ગુણવાના, નીચે ચાર વડે ગુણ્યા તો ઉપર ચાર વડે ગુણવાના. ચલો બે ના છેદ સરખા થઈ ગયા. પછી તમે ડાયરેક્ટ બાદબાકી કરી શકો. નવમાં ચાર જાય તો પાંચ, પાંચના છેદમાં બાર. બે ના છેદમાં ત્રણ વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા બે એકના છેદમાં બે. તો આનો લસા શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો આપણે બધાના ઘડિયા લેવાના, બરાબર? તો બધા ભેગા ક્યાં થશે? બારે ભેગા થશે. જો ત્રણ ચોક બાર, ચાર તેરી બાર, બે છક બાર. તો બાર કરવા માટે મેં કીધું નીચે ચાર વડે ગુણ્યા તો ઉપર ચાર વડે, નીચે ત્રણ વડે તો ઉપર ત્રણ વડે, નીચે છ વડે તો ઉપર છ વડે, તો લસા બાર આવ્યો. ઓકે, હવે લખીને ગુણાકાર તો આવું તો આવડે ને બેઝિક. ઓકે, તો બધાના છેદમાં બાર સરખા છે તો ઉપરનો સરવાળો બરાબર આઠ નવ ને છ નો સરવાળો ત્રેવીસ થશે, એટલે બાર એકા બાર, બરાબર ને? ત્રેવીસ હોય તો તમારે શું લખવાનું? અગિયાર. બાર એકા બાર ને અગિયાર ત્રેવીસ ના છેદમાં બાર, એટલે કે એક પૂર્ણાંક અગિયારના છેદમાં બાર, એમ પણ લખી શકો છો. ત્યાર પછી આઠ પૂર્ણાંક એક ચતુર્થાંશ માઇનસ બે પૂર્ણાંક પાંચ ષષ્ઠમાંશ. તો ચાલો આને મિશ્રમાંથી શુદ્ધમાં ફેરવો પેલા. તો તેત્રીસના છેદમાં સોરી ચાર આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસના છેદમાં ચાર માઇનસ છ દુ બાર, બાર ને પાંચ સત્તરના છેદમાં છ. તો ચાર અને છ નો લસા મિત્રો કેવો આવશે? બાર આવશે. કેમ? ચાર તેરી બાર ને છ દુ બાર. ઓકે, ચાલો તો હવે બાર કરવા માટે ચાર ને ત્રણ વડે ગુણવા પડે, છ ને બે વડે, તો નીચે ગુણો તો ઉપર ગુણવાના, તો નવ્વાણું આવશે ને અહીંયા ચોત્રીસ આવશે. બે ના છેદમાં બાર આવ્યા તો નવ્વાણુંમાં ચોત્રીસ જાય તો બાર, આ છેદમાં બાર, તો નવ્વાણુંમાં ચોત્રીસ જાય તો પાસઠના છેદમાં બાર.
બાર પંચાને સાઠ અને પાંચ પાસઠ, બરાબર? તો આ રીતે પણ તમે લખી શકો છો. એકના છેદમાં ત્રણ માઇનસ એકના છેદમાં સત્તર, તો સત્તર અને ત્રણનો લસા કેટલો આવશે? એકાવન. કઈ રીતે ખબર પડશે? તો જો સત્તર તેરી એકાવન ને ત્રણ સત્તર એકાવન ને સત્તર તેરી એકાવન, એટલે બેના છેદમાં એકાવન લાવવા માટે સત્તરમાંથી ત્રણ બાદ જશે તો ચૌદના છેદમાં એકાવન. ત્યાર પછી આઠમો, બે પૂર્ણાંક ચારના છેદમાં પાંચ વત્તા ત્રણ પૂર્ણાંક પાંચના છેદમાં છ, તો મિશ્રમાંથી શુદ્ધમાં ફેરવો તો ચૌદના છેદમાં પાંચ વત્તા ત્રેવીસના છેદમાં છ, બરાબર? આપણે જે રીત છે એ બધી એક જ સરખી રહેશે વિદ્યાર્થી મિત્રો. તો લસા પાંચ અને છ નો ત્રીસ આવશે, તો ત્રીસ છેદમાં કરવા માટે અહીંયા છ વડે ને અહીંયા પાંચ વડે, તો નીચે છ વડે એટલે ઉપર છ વડે, નીચે પાંચ વડે ઉપર પાંચ વડે, તો અહીંયા ચોર્યાસી વત્તા એકસો પંદર એટલે એકસો નવ્વાણુંના છેદમાં ત્રીસ, ત્રીસ છ એકસો એંસી વત્તા ઓગણીસ એટલે કે એકસો નવ્વાણું છેદમાં ત્રીસ થશે. સોના છેદમાં નવ માઇનસ આઠ પૂર્ણાંક એક તૃતીયાંશ, તો આઠ પૂર્ણાંક એક તૃતીયાંશને શુદ્ધમાં ફેરવો તો આઠ તેરી ચોવીસ ને એક પચીસના છેદમાં ત્રણ, તો ત્રણ અને નવનો લસા નવ જ આવશે, નવ એકુ નવ, ત્રણ તેરી નવ, તો જેટલા વડે નીચે ગુણો એટલા વડે જ ઉપર ગુણવાના. ઓકે, ચાલો સો એકુ સો છેદમાં નવ એકુ નવ, પચીસ તેરી પંચોતેર છેદમાં ત્રણ તેરી નવ, તો બેનો છેદ સરખો છે એટલે સીધી સરવાળા બાદબાકી જ કરી નાખવાના. સોમાંથી પંચોતેર જશે છેદમાં નવ, પચીસના છેદમાં નવ એટલે બે પૂર્ણાંક સાતના છેદમાં નવ, નવ દુ અઢાર ને સાત પચીસ. ત્યાર પછી છેલ્લો દાખલો, છ પૂર્ણાંક એક દુત્યાંશમાંથી એક પૂર્ણાંક એક ચતુર્થાંશ બાદ કરો, તો આને મિશ્રમાં શુદ્ધમાં ફેરવો, તેરના છેદમાં બે માઇનસ પાંચના છેદમાં બે, તો બે અને ચારનો લસા ચાર જ આવી જાય, તો બહુ ઇઝીલી છે, છેદમાં ચાર કરવા માટે અહીંયા બે વડે ગુણવા પડે, બરાબર? બે વડે નીચે ગુણ્યા બે વડે ઉપર, તમારે નથી ગુણવાના, બરાબર? મેં ગુણેલા તૈયાર જ છે પીડીએફમાં. ઓકે, તો છવ્વીસમાંથી પાંચ જાય તો એકવીસના છેદમાં ચાર, તો ચાર પંચા વીસ ને એક એકવીસના છેદમાં ચાર. ચલો, એક કપનો એક તૃતીયાંશ ભાગ દૂધથી ભરેલો છે, કપને પૂરેપૂરો ભરવા માટે હજુ કેટલા ભાગમાં દૂધ ભરી શકાય? તો અહીંયા તમારે વિદ્યાર્થી મિત્રો ગણતરી કરવાની થશે. એક કપ છે, બરાબર? કેટલો ભાગ ભર્યો છે? એક તૃતીયાંશ, તો એટલો ભાગ શું કરવો પડે? બાદ કરવો પડે, બરાબર? હવે આને લસા લઈ લ્યો, તો ત્રણ એકુ ત્રણ, ત્રણ બે આના છેદમાં ત્રણ છે, તો આના છેદમાં ત્રણ લાવવા માટે નીચે ત્રણ વડે તો ઉપર ત્રણ વડે, બરાબર? આને એક વડે ગુણો ના ગુણો કાંઈ ફેર પડે નહીં, તો લસા ત્રણ લીધો તો બે ના છેદમાં ત્રણ થયા, બરાબર? તો ત્રણમાંથી એક જશે તો કેટલા વધશે? બે છેદમાં ત્રણ, તો બે તૃતીયાંશ ભાગમાં દૂધ ભરી શકાય. રીટા બે પૂર્ણાંક એક ચતુર્થાંશ મિનિટમાં મેદાનનું ચક્કર લગાવે છે. ગીતાને આ જ મેદાનનું ચક્કર લગાવતા સાતના છેદમાં ચાર મિનિટ લાગે છે, તો કોને વધારે સમય લાગે છે અને કેટલો વધારે લાગે છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને રીટા અને ગીતાનું ગોતેલું છે, તો રીટાને ચાર દુ આઠ, આઠ ને એક નવના છેદમાં ચાર અને સાતના છેદમાં ચાર, તો આપને ખબર પડી જ જાય કોને વધુ સમય લાગે છે, તો રીટાને જ લાગશે. ચલો તફાવત, તો નવના છેદમાં ચારમાંથી સાતના છેદમાં ચાર બાદ કરવાનું, બેનો છેદ સમાન છે એટલે સીધું જ બાદ બાકી થશે, બેના છેદમાં ચાર એટલે બે એક બે બે દુ ચાર, એટલે એક દુત્યાંશ થઈ ગયું. તો સાઠ સેકન્ડ, એક મિનિટ એટલે સાઠ સેકન્ડ થાય, તો સાઠ ગુણ્યા એક દુત્યાંશ એટલે કેટલા થશે? ત્રીસ સેકન્ડ વધારે સમય લાગશે. મિનિટ છે ને, તો મિનિટ વડે ગુણવાના, એટલે એક મિનિટ એટલે એક મિનિટ એટલે સાઠ સેકન્ડ, બરોબર? એટલે યાદ રાખવાનું છે આપણે. ચલો, વિરલનું ઘર એની શાળાથી પંચોતેરના છેદમાં અઢાર કિલોમીટર દૂર છે. તે થોડુંક ચાલીને પછી બસમાં અગિયારના છેદમાં ત્રણ કિલોમીટર રસ્તો કાપી શાળાએ પહોંચે છે. તો તેણે કેટલો રસ્તો ચાલીને કાપ્યો હશે? બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ મજાનો આ દાખલો છે. પંચોતેરના છેદમાં અઢાર માઇનસ અગિયારના છેદમાં ત્રણ, બરાબર? તો કેટલો ચાલીને કાપ્યું હશે? ક્લિયર? તો એ બેનો લસા અઢાર ને ત્રણનો લસા અઢાર જ આવશે. અઢાર એકુ અઢાર ને ત્રણ છ અઢાર, તો અહીંયા એક વડે ગુણો ને અહીંયા છ વડે ગુણો, તો પંચોતેર એકુ પંચોતેર છેદમાં અઢાર માઇનસ અગિયાર ગુણ્યા છ એટલે છાસઠ છેદમાં અઢાર. પંચોતેર પછી તમારે એક સ્ટેપ ઉમેરો તો ઉમેરી દેવાનું, પંચોતેર માઇનસ છાસઠ છેદમાં અઢાર એટલે નવના છેદમાં અઢાર આવ્યા, નવ દુ અઢાર, તો એક દુત્યાંશ કિલોમીટર અંતર કાપીને ચાલ્યું હશે. પાંચમું, સાહિસ્તાએ સોમવારે બાર પૂર્ણાંક એક દુત્યાંશ લીટર જ્યુસ ખરીદે છે અને મંગળવારે ચૌદ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ લીટર જ્યુસ ખરીદે છે. તો આ બે દિવસ દરમિયાન સાહિસ્તા કુલ કેટલા લીટર જ્યુસ ખરીદે છે? તો આને મિશ્રમાંથી શુદ્ધમાં પહેલા તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? ફેરવવાનું છે. ચાલો, તો એના માટે આપણે તૈયાર જ છીએ, કટિબદ્ધ જ છીએ. ઓકે, ચલો, બાર દુ ચોવીસ ને એક પચીસ ના છેદમાં બે ને ચૌદ ચોક કેટલા થશે? છપ્પન ને ત્રણ ઓગણસાઠ ના છેદમાં ચાર. તો બે અને ચાર નો લસા ચાર જ આવશે, તો અહીંયા ચાર તો છે, તો એને કઈ ગુણવાની જરૂર નથી એક વડે, આને બે વડે ગુણવા પડશે. તો પચીસ દુ બે દુ, તો પચીસ દુ પચાસ ને બે દુ ચાર વત્તા ઓગણસાઠ ના છેદમાં ચાર. હવે બે નો છેદ સરખો થઈ ગયો, ઉપરનો સરવાળો એકસો નવ ના છેદમાં ચાર એટલે પચીસ પૂર્ણાંક નવ ના છેદમાં ચાર લીટર જ્યુસ ખરીદ્યું હશે. ચાલો, ફરી પાછો હવે આપણે જોઈએ નવો મહાવરો ક્યાં આવે છે, બરાબર ને? ઓકે, હવે તો બહુ ઇઝીલી આવી ગયું મિત્રો, સરવાળા અને બાદબાકી પણ યાદ રાખવાનું છે. પોઈન્ટ પછીના જેટલા આંકડા હોય બરાબર યાદ રાખવાના છે. જો આમાં ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ હું તમને એકવાર શીખવાડું, પછી પોઈન્ટ પેલા પાંચ છે એટલે અહીંયા પોઈન્ટ છે અહીંયા પાંચ છે, પછી આઠ ક્યાં છે તો એની પછી જ હોય. તો સર અહીંયા બે આંકડા નથી આપ્યા મિત્રો, ઝીરો ઝીરો મૂકી દો, શીખવાડું છે બરાબર. વત્તા પોઈન્ટ પેલા કેટલા આંકડા છે? બે, તો આ પોઈન્ટ એની પેલા બે આંકડા એટલે અહીંયા એક ઝીરો આવશે, એની આગળ બે આવશે, પછી ઝીરો અને નવ છે, હવે ઘટે છે તો હું મૂકી દેવાનું ઝીરો. આ રીતે હવે સરવાળો કરી નાખવાનો, આઠ ઝીરો ઝીરો નવ આઠ પોઈન્ટ પાંચ વત્તા ઝીરો ઝીરો પાંચ બેના બે, પચીસ પોઈન્ટ આઠસો અઠ્ઠાણું આવી જશે, બરાબર. એટલે આ રીતે બીજામાં અઢાર છે, સર પોઈન્ટ નથી આપ્યો, કાંઈ નહીં, પોઈન્ટ પછી ત્રણ શૂન્ય મૂકી દો અત્યારે. બીજામાં ઝીરો પોઈન્ટ, પોઈન્ટે પોઈન્ટ મેળવી લેવાનું, એની આગળ ઝીરો છે, ઝીરો કેટલા છે? ત્રણસો છવ્વીસ. ચલો ત્યાર પછી પોઈન્ટે પોઈન્ટ મેળવી લો, એની આગળ કેટલા છે? એકત્રીસ, એ તો ખબર પડે ને એકમ દશકમાં. પછી સાત, બીજું કાંઈ નથી તો અહીંયા ઝીરો ઝીરો. હવે હું કરી નાખવાનો સરવાળો, રેડી? તો જો પાના નંબર પંદર ઉપરનું. તો સરવાળો કરતા વિદ્યાર્થી મિત્રો પચાસ પોઈન્ટ જીરો છવ્વીસ આવશે. ત્યાર પછી ત્રીજી રકમ એ લખેલી છે અઠ્યોતેર પોઈન્ટ જીરો જીરો ચાર, પોઈન્ટ ચાર પાંચસો નેવું, પોઈન્ટ પાંચ જીરો સાઠ, તેનો સરવાળો સત્યાસી પોઈન્ટ છસો ચોપન. હવે આપણે બાદ બાકી કરવાની છે. બાદ બાકીમાં બહુ બધા વિદ્યાર્થી મિત્રો ભૂલો કરે. જો અઢાર પોઈન્ટ જીરો પાંચ, હવે માઇનસ, તો અહીંયા પોઈન્ટ નીચે જ પોઈન્ટ આવવો જોઈએ. તો પોઈન્ટ પેલા કેટલા આંકડા છે? તો કે નવ એક જ છે, પછી શું છે? એસી. બસ હવે તો આપણે બાદ બાકી આવડે છે, એમાં ક્યાં મોટી વાત છે, બરાબર? એટલે આપણે કરી નાખવાનું કે ભાઈ પાંચમાંથી જીરો જાય પાંચ, સર જીરોમાંથી આઠ નો જાય કાંઈ નહીં, દસ કરી લે, સાત લીખાય દસ, દસમાંથી આઠ જાય તો બે. આ પોઈન્ટના પોઈન્ટ ભૂલવાના નથી. સાતમાંથી નવ નો જાય તો અહીંયા જીરો, તો અહીંયા દસ, એટલે કે સત્તર, દસ ને સાત સત્તર, સત્તરમાંથી નવ જાય તો કેટલા આવશે? આઠ, તો આઠ પોઈન્ટ પચીસ. એવી રીતે અગિયાર પોઈન્ટ છસોમાંથી નવ પોઈન્ટ આઠસો સુડતાલીસ જશે તો એક પોઈન્ટ સાતસો ત્રેપન, એકાવન પોઈન્ટ ચોવીસમાંથી પંદર પોઈન્ટ છાસઠ જશે તો પાંત્રીસ પોઈન્ટ અઠ્ઠાવન. જો એકદમ પોઈન્ટ નીચે પોઈન્ટ જાળવી રાખવાનો છે, બીજું કશું કરવાનું નથી. આમાં પણ એમ જ કરવાનું. જો કિલોમીટર ને મીટર, આપને એટલી જ ખબર હોવી જોઈએ કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, એટલે કે પોઈન્ટ પછી તમારે ત્રણ આંકડા સુધી લખવાનું થાય. જો કોયડા, હેમલ તેના ઘરેથી શાળા સુધી પહોંચવા માટે અઢાર કિમી બસો છપ્પન મીટર બસ દ્વારા, એટલે કિલોમીટર ને મીટર અલગ લખવાના, છ કિલોમીટર બસો ત્રીસ મીટર સાયકલ દ્વારા, બે કિલોમીટર ત્રણસો વીસ મીટર ચાલતા જાય છે, તો તેની શાળા તેના ઘરથી કેટલી દૂર હશે? તો જો બસ દ્વારા, સાયકલ દ્વારા અને ચાલીને, પોઈન્ટ ખાસ જાળવી રાખવાનો છે. તો છવ્વીસ પોઈન્ટ આઠસો છ એટલે કે છવ્વીસ કિલોમીટરમાં આવ્યા અને આઠસો છ મીટરમાં આવ્યા, એટલી દૂર હશે, બરાબર? આવી રીતે લખો એટલે તમને પૂરેપૂરા માર્ક્સ વિદ્યાર્થી મિત્રો મળે. બીના રૂપિયા આડત્રીસ પોઈન્ટ પચાસનું એક કંપાસ બોક્સ અને બાવન પોઈન્ટ પંચોતેરનું એક પુસ્તક ખરીદે છે, તો તેને કેટલી રકમ ખર્ચી? તો જો કંપાસ બોક્સ, પુસ્તક બે ખરીદ્યા, પોઈન્ટ નીચે પોઈન્ટ જાળવી રાખવાના છે. પછી સરવાળો ક્યાં તમને નથી આવડતો? તમે એમ તો હોશિયાર જ છો, બરોબર? અને એમાંય વેદ ડિજિટલના વિદ્યાર્થી મિત્રો હોય અને એમાંય જય સર પાસે ગણિત શીખા હોય છ થી આઠનું ને નવથી દસ કલ્પેશ સર પાસે, બરાબર? એટલે લગભગ કંઈ ઘટે નહીં. પ્રકાશે બાર કિલોગ્રામની શાકભાજી ખરીદી, તેમાંથી તેણે ચાર કિલોગ્રામ પાંચસો ગ્રામ બટાકા, બે કિલોગ્રામ આઠસો ગ્રામ ટામેટા, બાકીની ડુંગળી ખરીદી. તો એની ડુંગળીનું વજન કેટલું? તો વિદ્યાર્થી મિત્રો પહેલા બટાકા અને ટમેટાનું વજનનો સરવાળો કરવાનો અને એને કુલ વજનમાંથી બાદ કરવાના. તો જો અહીંયા પહેલા જોવો તમે, ચાર કિલોગ્રામ પાંચસો ગ્રામ બટાટા એટલે કે બટાકા, બે પોઈન્ટ આઠસો ટામેટા, બરાબર? એટલે સરવાળો કરી નાખો એટલે સાત પોઈન્ટ ત્રણસો ગ્રામ, સાત કિલો ત્રણસો ગ્રામ એને શાકભાજી ખરીદી. તો કુલ બાર કિલોગ્રામ હતી, તો બાર કિલોગ્રામમાંથી તમારે સાત કિલોગ્રામ ત્રણસો બાદ કરવાનું. એટલે ઘણા બારમાંથી બાદ કરે, પણ નહીં, બાર કિલોગ્રામમાં ગ્રામ કાંઈ નથી તો જીરો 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 જ હોય. હવે બાદબાકી કરો તો ચાર પોઈન્ટ સાતસો એટલે ચાર કિલોગ્રામ સાતસો ગ્રામ ડુંગળી ખરીદી હશે.
ચલો આગળ વધીએ. મહેશ પાસે એકત્રીસ રૂપિયા હતા, તેણે તેમાંથી અઢાર પોઈન્ટ પંચોતેર રૂપિયાના બિસ્કીટ ખરીદ્યા. તો હવે તેની પાસે કેટલા રૂપિયા બાકી રહ્યા? તો બહુ ઇઝીલી એકત્રીસ રૂપિયા. તો આપણે એટલી ખબર હોવી જ જોઈએ વિદ્યાર્થી મિત્રો, એક રૂપિયો બરાબર સો પૈસા થાય, એટલે કે જેટલા મીંડા હોય એટલા પોઈન્ટ પછી તમારે આગળ મીંડા મૂકવાના થાય. રેડી? એમાંથી બિસ્કીટ બાદ કર્યા એટલે બાર પોઈન્ટ પચીસ રૂપિયાની પાસે બાકી રહ્યા. ટીના પાસે વીસ મીટર પાંચ સેમી લાંબુ કાપડ હતું, એમાં એને પડદા બનાવવા માટે ચાર મીટર પચાસ સેમી લંબાઈનું કાપડ એમાંથી કાપ્યું. તો હવે એની પાસે કેટલું કાપડ રહ્યું? તો જો અહીંયા આ જરાક મિસ્ટેક છે. ચલો વીસ પોઈન્ટ જીરો પાંચ મિલી કાપડ હતું, બરાબર? આ મીટર, આ સેન્ટીમીટર, બસ એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય, એટલે પોઈન્ટ પછી બે મીટર જવાનું. ઓકે, કાપડ હતું એમાંથી એને આટલું કાપ્યું, તો બાદબાકી કરવાની, સોળ મીટર કાપડ બાકી રહ્યું. સોરી, અંદાજિત સોળ મીટર, પણ સોળ નથી, પણ એક્ઝેક્ટ પંદર પોઈન્ટ પંચાવન, એટલે પંદર મીટર અને પંચાવન સેમી કાપડ બાકી રહ્યું. ચલો પાના નંબર અઢાર ઉપર વહી જાઓ ફટાફટ. પાના નંબર અઢાર ઉપર વહી જાઓ ફટાફટ. આપણે દાખલો કમ્પ્લીટલી કરી જ નાખવાનો છે, બરાબર? જો આ બધી માહિતી જાણકારી છે, બરાબર? હાલો, એકદમ ઈઝી દાખલાઓ છે. ત્રણ સેમી, ચાર સેમી, પાંચ સેમી લંબાઈના બાજુવાળા ત્રિકોણની પરિમિતિ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણની પરિમિતિ એટલે ત્રણેય બાજુના માપનો સરવાળો, એટલે ત્રણેયનો સરવાળો કરી નાખવાનો, એટલે કેટલું થાય? બાર સેમી થઈ જાય. એમ એક નિયમિત ષટકોણની પરિમિતિ બોતેર સેમી છે. ષટકોણ એટલે છ બાજુ, તો એની એક બાજુની લંબાઈ કેટલી હોય? તો એક બાજુનું માપ બરાબર ષટકોણની પરિમિતિ, એને ભાંગ્યા છ, એટલે બોતેર ભાંગ્યા છ એટલે બાર સેમી થઈ ગયું. ચલો હવે શું કે છે, એક લંબચોરસ બાગની લંબાઈ બસો પચીસ મીટર, પહોળાઈ એકસો પાસઠ મીટર છે. તો રૂપિયા ત્રીસ તેર પ્રતિ મીટરના દરે તેની ફરતે વાડ કરવાનો ખર્ચો કેટલો થાય? તો પરિમિતિ શોધો. લંબચોરસ બાગની પરિમિતિ બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, તો બે ગુણ્યા કૌંસમાં બસો પચીસ વત્તા એકસો પાસઠ, લંબાઈ અને પહોળાઈ મૂકી દીધી, બે ગુણ્યા ત્રણસો નેવું એટલે સાતસો એસી મીટર કુલ પરિમિતિ થઈ. તો એક મીટર ભાવ વાડનો તેર રૂપિયા, તો સાતસો એસી મીટરનો ભાવ કેટલો? તો સાતસો એસી ગુણ્યા તેર એટલે દસ હજાર એકસો ચાલીસ રૂપિયા ખર્ચ થશે. ત્યાર પછી એક પ્લોટની લંબાઈ ઝીરો પોઈન્ટ સાત કિલોમીટર, પહોળાઈ ઝીરો પોઈન્ટ છ કિલોમીટર છે. તો એની ચારેય બાજુથી તારની પાંચ હાર વડે બંધ કરવા માટે કેટલી લંબાઈનો તાર જોઈશે? તો પ્લોટની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ એમ લખો તો ચાલે. બધાની કિંમત લખી બે પોઈન્ટ છ કિલોમીટર થયું. તો એક હાર માટે બે પોઈન્ટ છ કિલોમીટર તાર જોઈએ, તો પાંચ હાર માટે બે પોઈન્ટ છ ગુણ્યા પાંચ એટલે કે તેર કિલોમીટર તારની જરૂર પડે. પાંચમું છે, રમેશ એક ચોરસ બાગની ફરતે દોડે છે જેથી જેની બાજુનું માપ પંચોતેર મીટર છે. સુરેશ એક લંબચોરસ બાગની ફરતે દોડે છે જેની લંબાઈ સાઠ મીટર, પહોળાઈ પિસ્તાલીસ મીટર છે. તો કોણ ઓછું અંતર દોડે છે અને કેટલું?
તો જો રમેશ ચોરસ બાગની પરિમિતિ ચાર ગુણ્યા લંબાઈ ચાર ગુણ્યા પંચોતેર ત્રણસો મીટર દોડે. સુરેશ લંબચોરસ બાગની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ સાઠ વત્તા પિસ્તાલીસ સાઠ વત્તા પિસ્તાલીસ બસો દસ મીટર. તો મિત્રો ત્રણસો માંથી બસો દસ તમારે બાદ કરવાના, તો નેવું મીટરનો તફાવત આવ્યો. તો રમેશ નેવું મીટર વધારે દોડે છે અથવા સુરેશ નેવું મીટર ઓછું દોડે છે. એક ત્રિકોણની બે બાજુના માપ બાર સેમી અને ચૌદ સેમી છે, એની પરિમિતિ છત્રીસ સેમી છે, તો ત્રીજી બાજુનું માપ કેટલું? તો ત્રિકોણની પરિમિતિ બધાને ખબર છે, ત્રણેય બાજુના માપનો સરવાળો, બરાબર? એટલે છત્રીસ પહેલી બાજુ, બીજી બાજુ, ત્રીજી બાજુનું માપ નથી, તો આ બેનો સરવાળો કરો છવ્વીસ. હવે છવ્વીસ ને છત્રીસ માંથી બાદ કરી નાખો તો દસ આવ્યું, તો ત્રીજી બાજુનું માપ દસ સેમી હશે. સાતમું, અનિતા ટેબલ પર પાથરવાના લંબચોરસ કાપડ ફરતે દરેક બાજુએ લેસ પટ્ટી લગાવવા માંગે છે, તો કાપડની લંબાઈ બે પોઈન્ટ પાંચ મીટર અને પહોળાઈ બે મીટર છે, તો અનિતાને કેટલી લંબાઈની લેસ પટ્ટી જોશે? ઓકે, તો કાપડની પરિમિતિ લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ બે પોઈન્ટ પાંચ વત્તા બે, બે પોઈન્ટ પાંચ વત્તા બે, નવ મીટર લેસ પટ્ટી જોશે. અને છેલ્લું, અહીં તમને ત્રણ ચોરસ આકૃતિ આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો આ દસ સેમી છે તો આ પણ દસ સેમી જ ચોરસ છે, બરાબર? દસ સેમી દસ સેમી, આ ચાર સેમી તો આ ચાર સેમી, ત્રણ સેમી તો આ ત્રણ સેમી, દસ સેમી તો આ બધી બાજુના માપ દસ સેમી, બરાબર? તો હવે પરિમિતિ બધી બાજુના માપનો સરવાળો, તો શું થશે? છપ્પન સેમી થશે, બરાબર? તો આ રીતે આપણે કમ્પ્લીટલી વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધીનું આપણે સોલ્યુશન જોયું. હવે પછીનો આપણે મહાવરો છે, બરાબર, જે આપણે થોડું વધારે મજા આવે એમ છે ક્ષેત્રફળનો પરિમિતિમાંથી, તો એ વીસ નંબરના પેજની આપણે પછી ચર્ચા કરીશું. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત. અને ખાસ તમારા મિત્રો દોસ્તોને ચેનલમાં નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું કહેવાનું ભૂલતા નહીં. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.